સમાચારોમાં વાત કરીએ સુરતની, તો હર્ષોલ્લાસ સાથે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરાયું છે. કૃત્રિમ તળાવમાં પ્રતિમાનું વિસર્જન કરાશે. ગણેશજીની મૂર્તિના દાગીના અને શણગાર અલગ કરાશે. એસએમસીના યુએસડી વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવશે. શણગાર અને વાઘાને સ્વસ્થ સહાય જૂથની બહેનોને આપવામાં આવશે. બહેનો વાઘામાંથી કપડાં અને અન્ય વસ્તુઓ બનાવશે. ત્યારે આ બહેનોને આજીવિકા મળી રહે તે માટે મનપા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આજે અમે અહીંયા આવ્યા છીએ અને જે કંઈ વસ્તુઓ ગણેશ વિસર્જન વખતે કાઢવાની હોય છે, જે ગણેશના વાઘા, મુગટ, માળા એ બધું અમે કલેક્ટ કરીએ છીએ અને એમાંથી કેટલીક વસ્તુઓ હોય છે તેમાંથી અમે બેસ્ટ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવીએ છીએ અને એનું અમે રાખી મેળા, નવરાત્રિ મેળામાં પ્રદર્શ વેચાણ કરીએ છીએ. આ વસ્તુઓ અમે અમે સખી મંડળની બહેનો મળીને જ બધું વેસ્ટમાંથી બેસ્ટ બનાવીતા હોઈએ છીએ સાથે મળીને. અને પછી અમને જે સ્ટોલ એસએમસી દ્વારા ફાળવવામાં આવે છે રાખી નવરાત્રિ મેળા, એમાં અમે એ વેચાણ કરતા હોઈએ છીએ પ્રમુખ.